ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણની એક સરસ વાત કરવાનો છું, શિવ નૈવેદ્ય. જો કે આ વિડીયો મેં પહેલાં બનાવેલો છે, પણ થોડોક શોર્ટકટ છે. આજે હું તમને વિસ્તારથી વાત કરીશ. શિવ ભક્તો, ઘણા લોકોના મનમાં, ઘણા શિવ ભક્તોના મનમાં, મગજમાં એક પ્રશ્ન સતાવે છે. ઘણા લોકો એમ કહે છે કે શિવ નૈવેદ્ય ખવાય, ઘણા લોકો એમ કહે છે કે શિવ નૈવેદ્ય ન ખવાય, ઘણા લોકો એમ કહે છે કે આ શિવ નૈવેદ્ય હોય તે ખવાય છે, ઘણા લોકો એમ કહે છે પેલું શિવ નૈવેદ્ય હોય તે ન ખવાય. કયું ખવાય અને કયું ન ખવાય, આવા પ્રશ્નો એમ કહેવાય કે ભ્રમણ કરે છે શિવ ભક્તોના મગજમાં. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સરસ વિસ્તારથી લખેલું છે કે પહેલાં તો શિવ નૈવેદ્ય હોય તે 100% ખવાય જ. જો આપણે તેનો એમ કહેવાય કે અસ્વીકાર કરીએ તે મહાપાપ છે. અને જો આપણે પેટમાં ઉતારીએ, આપણે ખાઈએ, પ્રસાદ સ્વરૂપે ખાઈએ તો કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. જે લોકો શિવ નૈવેદ્ય અર્પણ કરે છે, ભગવાન શિવજીને થાળ ધરાવે છે, તેના માટે ખાસ આ વિડીયો છે, કઈ રીતે થાળ ધરાવો. અને ખાસ કરીને પૂજારી માટે પણ આ વિડીયો છે, સમજવા જેવો અને જ્ઞાનરૂપી શિવ મહાપુરાણના આધીન છે. શિવ ભક્તો, પહેલાં તો શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે શિવલિંગની ઉપર ક્યારે પણ શિવ નૈવેદ્ય ચડાવવું નહીં. જે શિવલિંગ હોય તેની ઉપર જે મસ્તિષ્ક હોય, શિવલિંગનું જે મસ્તિષ્ક હોય તેની ઉપર ક્યારેય શિવ નૈવેદ્ય ચડાવાય. જો તમે શિવલિંગ ઉપર પ્રસાદ ચડાવી દેશો તો તે પ્રસાદ ભોજન સ્વરૂપે, પ્રસાદી સ્વરૂપે ખવાતો નથી. તે 100% છે, શિવ મહાપુરાણમાં કહેલું છે. પણ જે લોકો એમ કહેવાય કે ભગવાન મહાદેવની શિવલિંગ સમક્ષ થાળ ધરાવે છે, પ્રસાદ ધરાવે છે, તેને કઈ રીતે પ્રસાદ ધરાવો? શિવલિંગ સમક્ષ જે પણ પાત્ર હોય, આપણી પાસે થાળી હોય તો તે પાત્રમાં પહેલાં તે પ્રસાદ મૂકી દેવો અને શિવલિંગ સમક્ષ આગળ મૂકી દેવો. ભાવાત્મક રીતે, આપણા હૃદયના ભાવ રીતે ભગવાન શિવજીને કહેવું કે ભગવાન, આ અમે તમને આ થાળ ધર્યો છે, આ પ્રસાદ ધર્યો છે, તેવો ભાવ પ્રગટ કરવો. શિવલિંગને સ્પર્શ કે તેની માથે નથી ચડાવવાનો, હંમેશા તેની આગળ મૂકવાનો છે. તે પ્રસાદ જો તમે ખાઓ તો 100% એમ કહેવાય કે આપણને કરોડો ગુણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય અને સર્વ લોકો તે પ્રસાદ ખાઈ શકે છે હંમેશા. એટલે ખાસ ધ્યાન રાખવું કે શિવલિંગની માથે ક્યારેય પ્રસાદ ધરાવવો નહીં. જો તમે તે પ્રસાદ ધરાવી દીધો તો તે ખાઈ શકાય નહીં. આવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે, મેં પણ વાંચેલું છે અને મેં આ હાથે બનાવેલું નથી. 100% શિવ મહાપુરાણનું 100% જ્ઞાન છે. તો ખાસ કરી અને આ વાતને સમજજો કે જ્યારે પણ આપણે પ્રસાદ શિવલિંગને અર્પણ કરીએ, પ્રસાદ થાળ ધરીએ, ત્યારે શિવલિંગ ઉપર નથી ચડાવવાનું. એક પણ વસ્તુ શિવલિંગ ઉપર ચડાવાતું નથી, તેની સમક્ષ મૂકી શકાય છે, ભગવાન શિવજીને અર્પણ કરી શકાય છે અને ત્યાર પછી આપણે પ્રસાદ સ્વરૂપે લઈ શકાય છે. સુંદર આ એક જ્ઞાન હતું કે કયો પ્રસાદ ખાઈ શકાય, કઈ રીતે શિવલિંગ સમક્ષ પ્રસાદ ધરી શકાય, થાળ ધરી શકાય. સુંદર આ જ્ઞાન કે શિવ મહાપુરાણનું જ્ઞાન તમને ગમ્યું તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને ખાસ કરી અને શેર કરી દેજો, જેથી કરી તેને પણ ખબર પડે કે કઈ રીતે પ્રસાદ શિવલિંગને અર્પણ કરી શકાય છે, થાળ ધરી શકાય છે. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.